પાવરટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે પાવર ટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, પાવરટ્રેક ચારસો ઓગણચાલીસ, આ ટ્રેક્ટર વેચવાનું છે વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર દસના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ. અત્યારે ટ્રેક્ટર અંદર ફોલ્ટ જોવા નહીં મળે કોઈ પણ પ્રકારનો. ખેતીકામમાં ચાલેલું ખેડૂત મિત્રનું ઘરઘરાવ ટ્રેક્ટર છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર ટ્રેક્ટરના મીડિયમ કન્ડિશનમાં અને ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ છે. બાકી ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા, પાવથી ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. જે નંબર છે સત્તાણું બે અડસઠ, તેમાં ફોન કરી અને આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.